છોટાઉદેપુર જિલ્લાની નવનિર્મિત જવાહર નવોદય વિદ્યાલયનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુથી ઈ લોકાર્પણ કર્યું હતું. છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બહાદુરપુર પાસે જવાહર નવોદય વિદ્યાલય બનીને તૈયાર થઈ ગઈ છે. જો કે શાળા અત્રે જુલાઈ મહિનામાં કાર્યરત થશે. છોટાઉદેપુર જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલય હાલમાં કવાંટ તાલુકાના કડીપાણી ખાતે ચાલી રહી છે. જો કે જિલ્લાની નવીન જવાહર નવોદય વિદ્યાલય હવે બહાદુરપુર ખાતે બનીને તૈયાર થતાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ ખાતેથી બહાદુરપુરની જવાહર નવોદય વિદ્યાલયનું ઈ લોકાર્પણ કર્યું હતું. ત્યારે છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થયેલ જવાહર નવોદય વિદ્યાલયમાં કુલ ચૌદ વર્ગખંડ, બોયઝ અને girls hostel, mess, staff quarter તેમજ રમતગમતનું મેદાન બનાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવાએ બહાદુરપુર જવાહર નવોદય વિદ્યાલયની તકતીનું અનાવરણ કર્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા, ડીડીઓ સચિન કુમાર, બહાદુરપુર સરપંચ ભૌમિક દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો શાળાના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ દરમિયાન રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો હતો. જો કે લોકાર્પણ થયેલ નવીન જવાહર નવોદય વિદ્યાલય શૈક્ષણિક કાર્ય હજી આવતા નવા સત્રથી શરૂ થનાર છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં જવાહર નવોદય વિદ્યાલયનું બિલ્ડિંગ જે છત્રીસ કરોડના ખર્ચે બનીને તૈયાર હતું. આમ તો નવોદય વિદ્યાલય ચાર પાંચ વર્ષથી આ જિલ્લામાં મંજૂરી આપી હતી ને એનું શિક્ષણ કાર્ય કવાંટ તાલુકાના કડીપાણી મુકામે ચાલુ, અત્યારે હાલમાં ચાલુ છે, પરંતુ બિલ્ડિંગનો અભાવ હતો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે તમામ જિલ્લાઓમાં નવોદય વિદ્યાલયો બનાવીને બાળકોને સારું શિક્ષણ મળે. આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય, એ એમનું જે સ્વપ્ન છે એ સ્વપ્નને સાકાર કરવા માટે આજે અહીંયા સંખેડા તાલુકાના બહાદરપુર મુકામે જે જવાહર નવોદયનું વિદ્યાલયનું બિલ્ડિંગ છત્રીસ કરોડના ખર્ચે બનીને તૈયાર થયું. આજે માન્ય દેશના યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જમ્મુથી ઈ લોકાર્પણ આજે અહીંયા કર્યું. આ છોટાઉદેપુરની તમામ જનતા વતી, તમામ નાગરિકો વતી માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો અને એમની સરકારનો હું સાંસદ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે મારા છોટાઉદેપુર આદિવાસી જિલ્લામાં નવોદય વિદ્યાલયનું ખૂબ સુંદર બિલ્ડિંગ આપ્યું. ખૂબ ખૂબ આભાર.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.